ભરૂચની બસંત ટોકીઝમાં થઈ રહેલ બાંધકામ પાછળની સાઈડમાં આવેલા મંદિર તોડવાનો વિવાદ હિન્દુ સંગઠનો અને સ્થાનિક ભક્તો મેદાનમાં. ભરૂચમાં પાંચ બત્તી વિસ્તારમાં આવેલ બસંત ટોકીઝના પાછળના ભાગે એટલે કે હોસ્ટેલ ગ્રાઉન્ડના પાછળના ભાગે એક ભાથીજી મહારાજ અને રામદેવ પીરની દેરી વર્ષોથી અહીંયા છે, જે મંદિર સરકારી જગ્યામાં આવે છે અને તેનાથી 15થી 20 ફૂટ અંતરે બસંત ટોકીઝની જગ્યા આવેલી છે, જ્યાં હાલમાં બિલ્ડર દ્વારા બાંધકામ કરવામાં આવી રહ્યું છે. તેના દ્વારા મંદિરના પતરાને દૂર કરવામાં આવ્યા હતા, જેના લીધે ત્યાંના સ્થાનિકો અને આ મંદિરની આસ્થા સાથે જોડાયેલા ભક્તોએ તેનો વિરોધ નોંધાવ્યો હતો. ભરૂચની બસંત ટોકીઝમાં થઈ રહેલ બાંધકામ પાછળની સાઈડમાં આવેલા મંદિર તોડવાનો વિવાદ હિન્દુ સંગઠનો અને સ્થાનિક ભક્તો દ્વારા બિલ્ડર દ્વારા મંદિરના પતરા અને ઓટલો દૂર કરાતા જીવન સર્જાતા હાલ બિલ્ડર દ્વારા મંદિરને કોઈ નુકસાન ના થાય તેવી બાહીધરી આપતા હાલ પૂરતો મામલો થાળે પડ્યો હતો. બાંધકામ દરમિયાન મંદિરને નુકસાન થશે તો આંદોલન કરવામાં આવશે તેમ હિન્દુ સંગઠનોએ જણાવ્યું હતું. પરંતુ આ એક ચર્ચાનો વિષય છે કે સરકારી જગ્યા ઉપર આવેલ મંદિરને બિલ્ડર દ્વારા કેમ દૂર કરવાના પ્રયાસો કરવામાં આવ્યા? શું આ સરકારી જગ્યામાં બિલ્ડર દ્વારા જે પતરા વોર્ડન લગાવવામાં આવનાર છે તેની મંજૂરી બિલ્ડરને નગરપાલિકા પાસે મેળવેલ છે કે કેમ? આવનારા દિવસોમાં બિલ્ડર આ સરકારી જગ્યા ઉપર દબાણ કરે કે નહીં કરે તેની ખાતરી શું? શું નગરપાલિકા આની તપાસ કરશે ખરું?
તમે ક્યાંથી આવો?
તમારું નામ બોલો ને.
તમે ક્યાંથી આવો?
અમે મીડિયા માટે. તમારું નામ શું છે?
કશું નહીં મારું નામ.
ને તમારે રહેવાનું કઈ? આ કોની જગ્યા છે? જગ્યા કોની છે?
આ મંદિર હટાવવાનું તમને કોઈ પરમિશન આપી છે?
હટાવ્યું ભાઈ.
મંદિરના પતરા તોડ્યા છે એવો આક્ષેપ છે કે મંદિરના પતરા ને બધું તમે
તોડ્યા? કાં તોડ્યા? બોલાવો પેલા જીતુભાઈ.
એવું નહીં, આ તમારી જગ્યા જેટલી છે એટલી છે, એની બહાર તમે કામ કરેલું છે. તમારું નામ તો બોલો.
કાં કરેલું છે? બહાર કામ કાં કર્યું તમે? બહાર કશું જ
એવું નથી કે તમારી જેટલી જગ્યા છે એટલું તમારો આ થાંભલા સુધીની જગ્યા છે.
અડાયું જ નથી, અમે બી અડાયું નથી.
તમે કેબિન બી તમારી બહાર મૂકેલી છે.
ભવિષ્યમાં મંદિર ખસાવવાનો કોઈ પ્લાનિંગ છે?
ના, કોઈ પ્લાનિંગ નથી અમારે. મંદિર ખસેડવાનો કોઈ પ્લાનિંગ નથી અમારે.
હા, મોબાઈલ મૂકો ને, પછી લેજો ને તો અમારું.
હા, લઈ લેવા દે, લઈ લેવા દે, વાંધો નહીં, લઈ લેવા દે, વાંધો નહીં.
હા, અમે બી બોલીએ છે લઈએ.
આ તમારી કેબિન મૂકી તમારી જગ્યા છે બહાર?
હા, એ અમારી જ છે.
એ તો નગરપાલિકામાં આવે.
તમારે કોણે કીધું કે તમારી જગ્યા છે એમ?
એટલે સ્થાનિકોને એવો આક્ષેપ છે કે મંદિર
તમારું શું કહેવું છે? ચાલો. અમે એવું કહો છે કે નગરપાલિકા
આ જગ્યા નગરપાલિકામાં બોલે, તમે જે કેબિન મૂકી છે અને મંડી જે છે તે નગરપાલિકાની જગ્યામાં આવેલું છે, બરાબર છે? એ આક્ષેપ છે આ લોકોનો. આવની ભાઈ, બોલની ભાઈ, તું મોબાઈલ ઉઠાવે, આવને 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 આમ આમ.
બોલો. બોલો બોલો.
ખોટી ચર્ચા ના.
ના, તું આવની, તું હવે તમે આવો ને ભાઈ, સાહેબ આવો ને. તમારું નામ શું છે તમારું?
આજ લઈ લે.
જય સિયારામ, જય હિન્દુ રાષ્ટ્ર.
આજ રોજ અહીંયા ગાડી એક મંદિરનો વિવાદ થયેલો. ભાથુજી મહારાજની જે નાનું ડેરી છે તેનો એક વિવાદ થયેલો કે આ મંદિરને તોડવાની વાત ચાલી રહી છે, પણ બિલ્ડર દ્વારા અમને બાહેધરી આપવામાં આવી છે કે મંદિર નહીં તૂટે. અત્યારે જસ્ટ આ જે ગવર્મેન્ટની પ્રિમિસીસની અંદર જે પેલું શેડ લગાવવાનું આવે છે એ શેડ અત્યારે એ લોકો લગાવશે અને એમના જે ગાડી છે ગાડીને વારવા માટે એમને જગા જોઈએ થોડીક, જેના લીધે એ લોકો થોડુંક મંદિરનું ભાગ કટઆઉટ કરે છે. પણ as it is same as જ્યારે આ પ્રોજેક્ટ પૂરો થશે એમનો ત્યારે સેમ અત્યારે કરી આપશે અહીંયા ગાડી. અને જો આ વસ્તુ નહીં થાય તો અમારું જે અખિલ ભારત હિન્દુ મહાસભા, હું ભરૂચ જિલ્લા મહામંત્રી, અહીંયા ગાડી કડક પગલાં લેવામાં આવશે આ વસ્તુની માટે.